નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, 500 વર્ષ બાદ થઈ રહ્યું છે દુર્લભ સંયોગમાં ભયંકર સૂર્યગ્રહણ. આ 6 રાશિવાળા લોકો પર થશે ધનવર્ષા અને આ રાશિને કરોડપતિ ધનવાન બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. પણ 6 રાશિવાળાઓ થઈ જજો સાવધાન. મિત્રો, સાવધાન થઈ જાઓ, કારણ કે 500 વર્ષ પછી 21 સપ્ટેમ્બર 2025ના રોજ એક ભયંકર સૂર્યગ્રહણ લાગવાનું છે, જેમાં 6 રાશિઓ કરોડપતિ બનશે, જ્યારે 6 રાશિઓને ભયંકર નુકસાન થશે. મિત્રો, વર્ષ 2025માં વર્ષનું આ સૌથી મોટું અને અંતિમ સૂર્યગ્રહણ લાગવાનું છે. અને મિત્રો, આ સૂર્યગ્રહણ કઈ તારીખે લાગશે અને કયા કયા વિસ્તારોમાં દેખાશે, તેમજ 2025માં લાગનારું આ બીજું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારિક રહેશે. તેની અસર 12ની 12 રાશિઓ પર પડશે, કારણ કે આ ગ્રહણ આશ્વિન મહિનામાં આવે છે અને બીજા દિવસની શારદીય નવરાત્રિ શરૂ થાય છે. આવા દુર્લભ સંયોગમાં જો તમે લાભ મેળવવા ઈચ્છો છો તો આ જ્ઞાનવર્ધક માહિતીને 5થી 10 મિનિટનો કાઢીને ધ્યાનથી સાંભળો. મિત્રો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ ગ્રહણ પછી 6 એવી રાશિઓ છે જેમનું ભાગ્ય 22 સપ્ટેમ્બર 2025ના દિવસે બદલવાનું છે. માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને અંતિમ સૂર્યગ્રહણ 22 સપ્ટેમ્બરે લાગશે. તે કેટલા સમયનું હશે અને આ ગ્રહણ ભારતમાં કયા કયા ક્યાં ક્યાં દેખાશે, તેમજ શું આ ગ્રહણ ભારતમાં નજરે પડશે કે નહીં, અને 12 રાશિઓમાંથી એવી ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી બદલાશે, એટલે કે તેમને તેમના ભાગ્યનો સાથ મળશે. મિત્રો, એટલે કે મહાદેવ તેમના પર ખૂબ જ જલ્દી પ્રસન્ન થવાના છે અને જે વ્યક્તિ પર મહાદેવની નજર પડી જાય છે તેમનું ભાગ્ય બદલાઈ જાય છે. કારણ કે માતાઓ અને બહેનો, આ કોઈ સામાન્ય ગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ છે. કારણ કે 12 રાશિઓમાંથી 6 એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી બદલાશે. તો ચાલો અમે તમને આ બધી બાબતો એક એક કરીને જણાવીએ કે સૂર્યગ્રહણનો સમય શું હશે, સૂતકકાળ રહેશે કે નહીં. આ સંપૂર્ણ માહિતી અમે આ નાનકડા વિડીયો દ્વારા તમને જણાવીશું, પરંતુ તે પહેલાં મિત્રો, વિડીયોને એક લાઈક કરજો અને મિત્રો, આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. અને મિત્રો, વાત એમ છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે, અમે તો ફક્ત સલાહ જ આપીએ છીએ. હવે તમે માનો કે ન માનો તે તમારી મરજી, પરંતુ મિત્રો, એક વાત જરૂર કહીશું કે જો તમે માનશો તો તમારો બેડો પાર થઈ જશે અને આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો નહીં પડે. આગળ પછી તમારી મરજી. મિત્રો, તમે પોતે જ એટલા સમજદાર છો, તો ચાલો મિત્રો, આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, ભારતીય સમય મુજબ આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ સપ્ટેમ્બરમાં લાગવાનું છે. તેથી ચાલો હવે જાણીએ કે ગ્રહણનો સમય અને સૂતકકાળ ક્યારે છે. તો મિત્રો, આ વર્ષનું બીજું અને અંતિમ સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર 2025ના રોજ લાગશે અને આ આંશિક સૂર્યગ્રહણ હશે, જેની અસર સમગ્ર વિશ્વમાં રહેશે. મિત્રો, ભારતીય સમય મુજબ આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ આશ્વિન માસની અમાસની તિથિએ આવશે અને આ ગ્રહણ 21 સપ્ટેમ્બરે સાંજે 5:30થી શરૂ થશે અને રાત્રે 7:43 પર તેની ચરમસીમા પર હશે અને રાત્રે 9:55થી સમાપ્ત થશે. તેમજ મિત્રો, સૂર્યગ્રહણના સૂતકકાળનો સમય જાણીએ તો જ્યારે ગ્રહણ શરૂ થાય છે ત્યારે તેના થોડા કલાક પહેલાં સૂતકકાળ શરૂ થઈ જાય છે, જે ગ્રહણની સમાપ્તિ સાથે પૂરો થાય છે. અને ચંદ્રગ્રહણનો સૂતકકાળ 9 કલાક પહેલાં શરૂ થાય છે, જ્યારે સૂર્યગ્રહણનો સૂતકકાળ ગ્રહણ લાગવાના 12 કલાક પહેલાં શરૂ થાય છે. મિત્રો, હવે વાત કરીએ કે આ સૂર્યગ્રહણ ભારતમાં કયા કયા ક્યાં ક્યાં દેખાશે, શું આ ગ્રહણ નજરે પડશે કે નહીં. પણ તે પહેલાં તમને જણાવી દઈએ કે 12 કલાક પહેલાં સૂતકકાળ લાગશે. આ દરમિયાન ધાર્મિક કાર્યો થતા નથી. મિત્રો, ગર્ભવતી મહિલાઓએ સૂતકકાળથી ગ્રહણ સુધી ખૂબ સાવધાન રહેવું જોઈએ. સૂર્યગ્રહણ ભારતમાં નજરે પડશે નહીં, તેથી સૂતકકાળ પણ માન્ય રહેશે નહીં. પરંતુ 12 રાશિઓમાંથી 6 એવી રાશિઓ છે જેના પર તેમની સંપૂર્ણ અસર રહેશે. માતાઓ અને બહેનો, અમે તમને એ પણ જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન બદલાશે. આ સૂર્યગ્રહણ પછી આ રાશિઓનું ભાગ્ય ચમકશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ પ્રસન્ન થવાના છે.
મિત્રો, જેનાથી આ રાશિઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થશે અને આ રાશિઓના જીવનમાં ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ આવશે, જેનાથી આ રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને ભગવાન શિવ ખૂબ જ જલ્દી ખુશખબર આપવાના છે અને તેમનું જીવન હવે બદલવાનું છે? તો આ વિડીયોમાં અમે તમને તે રાશિઓ વિશે જણાવવાના છીએ, તેથી આ વિડીયોની શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ અને આ વિડીયોને બિલકુલ મિસ ન કરો, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્ત્વનો છે. કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્ર સૂર્યગ્રહણ નથી, પરંતુ આ ગ્રહણ પછી આ રાશિઓનું ભાગ્ય સોનાની જેમ ચમકશે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ભગવાન શિવના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી ભગવાન શિવના આશીર્વાદ તમને સીધા જ મળી શકે અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન શિવના આશીર્વાદ મળવાના છે અને અપાર ખુશીઓ મળવાની છે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન શિવનું નામ પણ આવે છે. ભગવાન શિવ જેના પર મહેરબાન થઈ જાય તેના પર કોઈ મુશ્કેલી આવતી નથી. જે લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શિવ તેમને જ દંડ આપે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર વધુ પ્રસન્ન થવાના છે અને આ રાશિઓના જીવનમાં હવે કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવ હવે આ રાશિઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે. મિત્રો, આ અસરથી આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા આ રાશિઓ પર થવાની છે. ભગવાન શિવની કૃપાથી આ રાશિઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થશે. તેમજ આ રાશિઓને ભગવાન શિવના આશીર્વાદથી જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે, જેનાથી આ રાશિઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, અમે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે રાશિઓ પર ભગવાન શિવની કૃપા થવાની છે અને તે ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શિવની અપાર કૃપા રહેશે, જેનાથી તમને ધનલાભ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ જણાવી દઈએ મિત્રો, મકર રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં પ્રમોશન મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છે છે તેમના માટે વિદેશમાં નોકરી અને અભ્યાસની સંભાવના બની રહી છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે લોકો વેપારી છે તેમના વેપારમાં વધુ નફો થવાની સંભાવના છે. તમે તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ પર રહેશે, જેનાથી તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થશે અને તમને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ મળશે, જેનાથી મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો આવવાનો છે. મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મેષ રાશિવાળાઓ, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને ભગવાન શિવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસરો મળશે. આ અવસરો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે તમારા અટકેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે. તમે જે પણ કાર્ય શરૂ કરવા ઈચ્છો છો તે કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકો છો. મિત્રો, ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને ધનલાભના અનેક અવસરો મળશે. તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. સાથે જ તમારા વેપારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક ધન લાભની સંભાવના બની રહી છે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો તે યોજના નિશ્ચિત રીતે સફળ થશે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ પર રહેશે. આ સમય તમારા સંપૂર્ણ તમારી તરફેણમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે.
મિત્રો, તમે જે મહેનત કરી છે તેનો ફાયદો હવે તમને મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ સારી થશે. તમારા અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળશે. મિત્રો, તમારા પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કાર્યો પૂર્ણ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થશે અને સાથે જ વર્ષોથી અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ પર રહેશે. તમે તમારા જીવનમાં આગળ વધશો, તમે તમારી સફળતાઓનો ઝંડો લહેરાવશો, જેનાથી દુનિયા હવે તમારો જલવો જોશે. એમ કહેવું ખોટું નહીં હોય, ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. હવે મિત્રો, આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર રહેશે. કન્યા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમને ફક્ત લાભ જ નહીં થાય, પરંતુ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે પગાર વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જુએ છે તેમનું આ સપનું પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. મિત્રો, ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિવાળા પર રહેશે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. ધનલાભના અનેક અવસરો કન્યા રાશિના લોકોને હવે મળશે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને તેમના ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. સાથે જ તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે જ જે લોકો નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તે યોજના પણ નિશ્ચિત રીતે સફળ થશે. મિત્રો, ભગવાન શિવની તમારા પર કૃપા રહેશે, તમારી સમગ્ર ઈચ્છાઓ પૂર્ણ થશે અને ભગવાન શિવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને સફળતાઓ મળશે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ ઉત્તમ થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને ફક્ત માન સન્માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવા નવા અવસરો મળશે જેનાથી તમારા જીવનમાં સારું પરિવર્તન આવશે. મિત્રો, ભગવાન શિવની કૃપા તમારા પર રહેશે, સાથે જ તમને ઘણો ધનલાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, ત્યાં બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને ચારેય બાજુથી લાભ જ લાભ મળશે. ભગવાન શિવની કૃપા તમારા પર રહેશે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે પગાર વૃદ્ધિના પણ યોગ છે. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ધનલાભના અનેક અવસરો મળશે. મિત્રો, જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિના લોકો, હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ પ્રાપ્ત થશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે એમ કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિવાળાઓ, ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા સંપૂર્ણ તમારી તરફેણમાં છે. મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળશે. તમને જણાવી દઈએ કે તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીનો પાર નહીં રહે. તમને જણાવી દઈએ કે તમારા અટકેલા કાર્યો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો પૂરો સાથ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શિવની અસીમ કૃપા રહેશે અને ભગવાન શિવની કૃપાથી તમારા ધન સંબંધિત તમામ કાર્યો પૂર્ણ થશે. તમને ધનલાભના અનેક અવસરો મળશે, ધનમાં વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને પ્રાપ્ત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપા તમારા પર વિશેષ રૂપે રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે લોકો કે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી ધન રાશિવાળાઓ તમારા જીવનની સમગ્ર મુશ્કેલીઓ હવે અંત થશે, મુશ્કેલીઓનો અંત થશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ મળશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થયા છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબર મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિવાળાઓ, તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે. સાથે જ તમારા અટકેલા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે અને જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો વેપાર દિવસે બમણો અને રાત્રે ચાર ગણો વધશે. ચારેય બાજુથી કુંભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. મિત્રો, ભગવાન શિવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનચાહી નોકરી મળશે. સાથે જ તમને જણાવી દઈએ, જો તમારું કોઈ જગ્યાએ પૈસા અટકાયા છે તો તે પૈસા પણ તમને જલ્દી પાછા મળશે. મિત્રો, સાથે જ તમારા વેપારમાં જે પણ અડચણો આવી રહી છે તે દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ હશે. કુંભ રાશિવાળાઓ, તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કુંભ રાશિવાળાઓ પર રહેશે. સમય તમારા માટે સંપૂર્ણ તમારી તરફેણમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને હાથમાંથી જવા ન દો. મિત્રો, આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રમોશન મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમામ અધૂરા આર્થિક કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શિવની કૃપાથી તમારા કાર્યો સફળ થશે, વ્યવસાયમાં અચાનક લાભ થશે અને ધન લાભના યોગ પણ બની રહ્યા છે.
હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ભગવાન શિવની કૃપાથી મિથુન રાશિવાળાઓ હવે તમારા જીવનમાં અપાર ખુશીઓની પ્રાપ્તિ થશે. મિત્રો, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. સાથે જ જે લોકો નવો વાહન, મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તે યોજના નિશ્ચિત રીતે સફળ થશે. મિથુન રાશિના લોકોને સંતાન પ્રાપ્તિનું સુખ પણ હવે મળવાનું છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ હશે એમ કહેવું ખોટું નહીં હોય. મિથુન રાશિના લોકો ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણ તમારી તરફેણમાં રહેશે. સમયનો પૂરો લાભ લો અને સમયને હાથમાંથી જવા ન દો. મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓને ભગવાન શિવના આશીર્વાદથી હવે અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિઓને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ મળશે, જેનાથી આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. આ બધી રાશિના લોકોનું ભાગ્ય સૂર્યગ્રહણ પછી બદલાઈ જશે અને ભગવાન શિવનો અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.